જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્રો Mayur Gadhavi. મિત્રો, આજે આપણે જેઠાભાઈને ભેંસ વેચવાની છે ને ત્રીજું વેતર, પાંચ દિવસની વાર, કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ગામ બેડાજા, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. તમને આ ભેંસ જોવા મળશે. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારીથી આ ભેંસ દેવાની છે મિત્રો. હાલો ચાલો, આ દવાની બધી જવાબદારી હાઈટ ગજે પૂરી. આના પછીની આપણી ભેંસ છે, ત્રણ દિવસની વેણ છે, એક પાડો છે, એક એક ટાઈમનું દૂધ છે અગિયાર લીટર, ચાર વેતર છે, દવામાં સાવ સોજી છે. ટોટલ જવાબદારીથી મયુરભાઈના ભેંસ દેવાની છે. ચિકાસા ગામ પોરબંદર તમને જોવા મળશે. આ પાડો પણ જો સાથે છે. ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે, ટોટલ જવાબદારી સાથે. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારીથી ભેંસું અને કોઈ પણ વીડિયો કરી દેવામાં આવશે મિત્રો. તો ઘણા બધા મિત્રોના વીડિયો આવે છે, પણ આ વીડિયો આડા મૂકો મિત્રો. આ પછીની ભેંસ છે એક મિત્રો, ગામ સેમર સેમરવાવ દેવડી, તાલુકો તાલાળા, ગીર સોમનાથ જિલ્લો. શકીલભાઈના ભેંસ વેચવાની છે. કિંમત ફોન માથે રહેશે. ફૂલ જવાબદારી વાળી ભેંસ છે મિત્રો. ટોટલ જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. આઈલે ચાલે દોવા બધી જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, બધાને વિનંતી કે વીડિયો સરખા ઉતારીને મોકલો આડા, એટલે ઊભા વિડીયોમાં અમને એડજસ્ટ કરવામાં અમે અઘરું પડે છે. એટલે વિનંતી છે કે આડા વીડિયો મોકલો, જેથી વીડિયો પણ સુંદર આવે અને આખી ભેંસું આવી જાય. અને આના પછીની એક ભેંસ છે રાજુભાઈને. રાજુભાઈને એડ્રેસને કાંઈ નથી આપેલ, ત્યાંથી તમે રાજુભાઈના કોન્ટેક નંબર નીચે આપેલા છે, ત્યાંથી તમે રાજુભાઈનો કોન્ટેક કરી લેજો અને ત્યાંથી તમે આ ભાઈ ભેંસની આખી માહિતી લઈ લેજો, એડ્રેસને ટોટલ માહિતી સાથે. ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કિંમત રાજુભાઈ રાખેલી છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે કોન્ટેક ઉપર પણ ફેરફાર થઈ જશે. બાકી જોઈ અને ચેક કરી લેવી ભેંસને, જોઈ લેવી જઈને. બાકી ફૂલ જવાબદારીથી ભેંસ વેચવાની છે. જય માતાજી મિત્રો, આ મળી.